સ્વાગત છે આપનું મારા કિચનમાં. gauri vrat અને જયા પાર્વતી પણ ચાલુ થઈ ગયા છે, તો દીકરીઓ આ વ્રતમાં પુડલા, પૂરી, શીરો આ બધું ખાઈને જરૂર કંટાળી જશે. તો દીકરીઓ માટે એક સરસ નવી જ કાચા કેળાની ચટપટી રેસીપી લઈને હું આવી ગઈ છું. આમાં આપણે મીઠું તો નાખવાનું જ નથી, પણ છતાંય એટલી ચટપટી અને ટેસ્ટી છે આ રેસીપી કે દીકરીઓ હોંશે હોંશે ખાશે. તો ચાલો કાચા કેળાની રેસીપી જોઈ લઈશું.
તો અહીં મેં કાચા કેળા પાંચસો ગ્રામ લઈ લીધા છે અને આ કેળા એકદમ તાજા અને કડક હોવા જોઈએ, કાચા પાકા એવા કેળા લેવાના નથી. જુઓ, હું તમને બતાવું કેટલા કડક છે આ અને એકદમ ફ્રેશ કેળા છે. તો ચાલો એને સારી રીતે હવે ધોઈ લઈશું. તો સારી રીતે ધોઈ લીધા બાદ હવે આપણે નેપકિનની મદદથી એને કોરા કરી લઈશું અને બધા જ કેળા કોરા થઈ જાય એટલે આપણે એને વરાળે બાફી લઈશું. અહીં કુકરમાં મેં પાણી ગરમ મૂકી દીધું છે. આ રીતે એક ડીશ મૂકી અને આપણે કેળાને વરાળે બાફવાના છે, પાણીમાં છૂટા બાફવાના નથી. તો કુકર બંધ કરી અને બે વિસલ વગાડીશું. કુકર ઠંડુ પડે ત્યાં સુધી ચાલો એની આપણે તૈયારી કરી લઈએ. તો ખાંડ, વલિયારી અને મરી આટલું આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. આ બધા જ માપ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, તમે રિફર કરી શકો છો. તો આ રીતે મેં દરદરો પાવડર બનાવી લીધો છે ખાંડ, વલિયારી અને મરીનો. ચાલો હવે પા કપ સિંગદાણાને ક્રશ કરી લઈએ. શેકી અને મેં ફોલી લીધા હતા. તો આપણો સિંગદાણાનો પણ પાવડર તૈયાર છે. એને પણ એક કટોરીમાં આપણે કાઢી લઈશું. એને પણ આવો આપણે કકરો જ વાટવાનો છે. અને હવે આપણું કુકર પણ ઠંડુ થઈ ગયું છે. જુઓ, કેળા કેવા સરસ બફાઈ ગયા છે. એક થાળીમાં એને કાઢી લઈશું અને થોડા ઠંડા પડે એટલે આપણે એની છાલ કાઢીશું. તો ચાલો હવે ગરમ તો છે જ, પણ ચીપિયાની મદદથી હું એની છાલ કાઢી લઉં છું.
તો આ રીતે જો ચીપિયાની મદદથી કાઢશો તો ગરમ નહીં લાગે. તો લગભગ મારા બધા કેળાની છાલ ઉતરી ગઈ છે અને હવે આપણે આગળની પ્રોસેસ પણ જોઈ લઈએ. તો આને એક બીજા મીડિયમ સાઇઝના તાસમાં કાઢી અને આપણે પોટેટો પ્રેશરની મદદથી એને મેશ કરી લઈશું. એમાં એકેય લમ્પ્સ ના રહે એ રીતે આપણે મેશ કરવાનું છે. ચાલો તો હવે હાથની મદદથી પણ આપણે એને થોડું મેશ કરી લઈએ. કોઈ ગઠ્ઠા રહી ગયા હોય તો એને પણ આપણે મેશ કરી લઈએ. તો આપણો માવો તૈયાર છે. અને હવે આપણે એમાં જે વાટીને રાખ્યા હતા ખાંડ, વલિયારી અને મરી, એનો પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ સિંગદાણાનો ભૂકો તૈયાર કર્યો તો એ આપણે અઢી ચમચી જેટલો નાખીશું. અને હવે આપણે એમાં બે ચમચી તલ એડ કરીશું. અને ત્યાર પછી એકદમ મોડા લીલા મરચાં આવે છે એ બે મરચાંની પેસ્ટ બનાવી છે. લીલા ધાણા નાખી દઈશું અને લીંબુ. લીંબુ, મરી અને ખાંડ નાખવાથી દીકરીઓને ક્યારેય ખબર જ નહીં પડે કે આમાં મીઠું નથી, એમને ખૂબ જ આ ટેસ્ટી લાગશે. તો ખાસ લીંબુ, મરી અને ખાંડ તો એડ કરવા જ. ચાલો હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. તમે આમાં કાજુના ટુકડા, કિસમિસ પણ એડ કરી શકો છો, એનાથી પણ ટેસ્ટ સરસ આવે છે. તો સરસ રીતે જુઓ, આપણો બધો જ માવો આ કેળાનો મિક્સ થઈ ગયો છે. અને હવે આપણે એમાંથી ગોળા પણ વાળી લઈશું. તો પહેલાં બધા જ ગોળા વાળી લઈશું. બસ આવા મીડિયમ સાઇઝના આપણે જે રોટલીનું ગોયણું કરીએ એ સાઇઝના બધા જ આપણે ગોળા વાળી લઈશું. અને હવે એને આપણે ઢાંકીને મૂકી રાખીશું. પછીની પ્રોસેસ કરીએ. આપણે એક કપ ઘઉંનો લોટ લઈશું, એમાં મરી પાવડર એડ કરીશું અને થોડા લીલા ધાણા એડ કરીશું.
સારી રીતે મિક્સ કરી લઈશું. મેં કીધું હતું કે મરી પાવડર નાખવાથી આપણને આ આઈટેમ નડતી પણ નથી, વાયુ પણ નથી થતું અને દીકરીઓને મીઠું નથી એવું લાગશે પણ નહીં. જરૂરિયાત મુજબ પાણી એડ કરતા જઈશું અને ઘટ્ટ ખીરું તૈયાર કરીશું. જેમ આપણે બટાકાવડાનું ખીરું તૈયાર કરીએ છીએ બેસનનું, એ જ રીતે કરવાનું છે આપણે. આમાં પણ એક પણ લમ્સ ના રહે એ જ રીતે આપણે ખીરું તૈયાર કરવાનું છે. જુઓ, હવે એકદમ આપણું ખીરું સ્મૂધ તૈયાર થઈ ગયું છે, એક પણ લમ્સ નથી એમાં. તો હવે આપણે આ ખીરાને પણ ઢાંકીને સાઈડમાં મૂકી રાખીશું અને ત્યાં સુધી ચાલો આપણે એની ફરાળી દીકરીઓ ખાઈ શકે એવી ચટણી બનાવીએ. સો ગ્રામ લીલા ધાણા લઈ લીધા છે, એકદમ મોડા મરચાં બે, ત્યાર પછી પા કપ શેકેલ શિંગદાણા, જીરું, ખાંડ અને લીંબુનો રસ નાખીશું અને ત્યાર પછી આઈસ ક્યુબ એક બરફનો ટુકડો નાખી દઈશું, જેનાથી આપણી ચટણીનો કલર એકદમ ગ્રીન આવશે. તો દીકરીઓને ભાવે એવી સરસ મજાની લીલીછમ ચટણી તૈયાર છે. ચાલો એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. મેં તેલ ગરમ થવા મૂકી જ દીધું છે. તો ચાલો હવે આપણે આ કાચા કેળાના વડાને તળવાની તૈયારી કરીએ. ખીરામાં એક ચમચી ગરમા ગરમ તેલ નાખીશું. આપણે ઈનો કે કુકિંગ સોડા કાંઈ જ નાખવાનું નથી. ચાલો હવે આપણે તળીશું. જેમ આપણે બટાકાવડાને તળીએ છીએ એ જ રીતે, પણ અહીંયા ઘઉંનો લોટ છે. અત્યારે ફ્લેમને મેં ફાસ્ટ રાખી છે અને બધા જ વડા અંદર એડ કરી દઉં, પછી હું ગેસની ફ્લેમ સ્લો કરી દઈશ. તો સ્લો ફ્લેમ પર જુઓ, આપણા આ વડા તૈયાર થઈ રહ્યા છે. એકદમ સરસ કલર પણ આવી ગયો છે અને જુઓ, ખાવાનું મન થઈ જાય એવા આ ગરમા ગરમ વડા તૈયાર થઈ ગયા છે.
સ્લો ફ્લેમ પર આપણે એને તળીશું. મેં અહીંયા બે મિનિટ સુધી સ્લો ફ્લેમ પર રાખ્યા હતા અને હવે હું એને એક પેપર નેપકિન ઉપર કાઢી લઉં છું. તો જુઓ, કેટલા સરસ આપણા આ વડા તૈયાર થઈ ગયા છે. તો ચાલો આપણે આપણી દીકરીઓને સર્વ પણ કરી દઈએ. તો સરસ મજાના કાચા કેળાના ટેસ્ટી વડા અને સાથે ફરાળી ચટણી. ફ્રેન્ડ્સ, ફરીથી આપણે નવી રેસીપી સાથે મળીશું. ત્યાં સુધી ટેક કેર એન્ડ બાય.